રાજ્યની બીજા નંબરની ઓગણચાલીસમી રથયાત્રા Bhavnagar શહેરમાં નીકળવાની છે, ત્યારે આજે શહેરના સુભાષનગર સ્થિત જગન્નાથજી મંદિરે ભગવાન જગન્નાથજી બલ છે, ત્યારે તેમની આંખમાં પવન ના લાગે તે માટે તેમની આંખોમાં મધ લગાવીને પટ્ટી બાંધવામાં આવી હોય છે. ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને બહેન સુભદ્રા પોતાના ઘરે દ્વારકા પરત ફરે છે અને ઘરે પરત આવ્યા બાદ અષાઢી બીજના દિવસે આંખો પરની પટ્ટી ખોલવામાં આવે છે અને મોસાળથી પરત આવ્યા બાદ બહેન સુભદ્રાને નગર યાત્રા કરવાનું મન થતાં ભગવાન જગન્નાથજી અને બલભદ્ર તેને લઈને દ્વારકા નગરીમાં નીકળે છે, જેની ઉજવણી આપણે રથયાત્રા તરીકે કરીએ છીએ. ત્યારે સાથે રથ પર નીલચક્ર અને હનુમાનજી મહારાજની પણ સ્થાપના કરવામાં આવી હતી. આ નેત્રોત્સવ વિધિ પ્રસંગે રથયાત્રા સમિતિના હરુભાઈ ગોંડલિયા સહિતના લોકો તેમજ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આ રથયાત્રા પહેલાંના અમુક પ્રસંગો હોય છે, જેમ કે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનને જળાભિષેક કરવામાં આવ્યો હતો. પૂનમ પછી અમાસ સુધી ભગવાન મામાના ઘરે મોસાળે જાય છે. ત્યાં ભગવાનને ખૂબ લાડકોડથી રાખવામાં આવ્યા હોય છે. પંદર દિવસમાં ભગવાનને તાવ, શરદી અને આંખ આવી જાય છે. જેઠ વદ અમાસ એટલે કે આજના દિવસે ભગવાન નિજ મંદિરે પાછા પધારે છે, ત્યારે ભગવાનને તાવ, શરદી અને આંખ આવેલી હોવાથી ભગવાનની દવા કરવામાં આવે છે. આંખ આવી હોવાથી નેત્રની અંદર મધ અને દવાનો મિશ્રણ કરીને લગાવવામાં આવે છે અને ભગવાનની આંખે પાટા બાંધવામાં આવે છે, જેને નેત્રોત્સવ વિધિ કહેવામાં આવે છે, જે આજે Bhavnagar ની અંદર સંપન્ન થઈ છે. આગામી સાતમી જુલાઈએ જ્યારે રથયાત્રા પ્રસ્થાન થશે તે પહેલાં સવારે મંગળા આરતી થશે, ભગવાનને ભોગ લગાવવામાં આવશે અને ભગવાનના આંખેથી પાટા ખોલવામાં આવશે અને ભગવાન ત્યાર પછી નગરચર્યાએ નીકળી સવારે આઠ કલાકે રથયાત્રા પ્રસ્થાન થઈને રાત્રે દસ કલાકે નિજ મંદિરે ભગવાન નગરચર્યા કરીને પરત પધારશે.